દૂધી મોળાવે છે એમ.
હા, આવું હોય તો ઘરનું કામ કરવું પડે બાપા સીતારામભાઈ.
કેમ મારા બા ને પપ્પા મોળાવે કે પછી જનકભાઈ નો વારો કા બાપા?
હા, પછી વારા પરથી વારો આવે.
હેલો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? તો હમણાં તમને ખબર હશે કે અમે Sev પડાવી હતી. Sev મામા આવ્યા હતા Sev પાડવા ઘરે. તો આજ છે ને સ્પેશિયલ સેવની Recipe બનાવવાના છે અમારા આશુબેન.
આપણે Sev બનાવવાની છે ને બધાને જય માતાજી, જય મા મંગલ. ને આજ અમે કેવી રીતે Sev બનાવી છે, હલો,
અમારે કંઈક બધાને અલગ અલગ બનાવતા હોય Sev. તો આશુબેન આજ બનાવવાના છે Sev. એ હતી હવે કઈ રીતનું એ તો મને નથી ખબર, પણ આપણે એ બને શીખવાય મળે ને ખાવાય મળશે. Sev ખાઈ લઈએ એ બને. અહીંયા જો, હા
એ તો છે નહીં, છે આંધણ મૂક્યું નાખ્યું નહીં તો ઊના પાણી નાખી દેવાની હોય.
હે આવેલી વાહ બની જાય એમ કે.
હમ.
આ મમ્મી પપ્પા છે ને અમારે અત્યારે ભાઈ દૂધીનું શાક બનવાનું છે આજ. દૂધ
બધાને જય શ્રી કૃષ્ણ. અમારા આશુબેન કાયમ એમ કે આનું શાક ને ભાવતું, આનું ને ભાવતું, એટલે આ બે ભાવીને બકલ લેવા મોકલ્યા માર્કેટમાં.
તોય દૂધી લાવવી પડી મારે.
જી ભાવે એ તમે લઈ આવો, તો દૂધી લઈને આવ્યા.
હા,
ભાઈ દૂધીનું કામકાજ હાલે છે.
Sev બનાવવાની હોય તો આપણે દેશી ચૂલો તો શેગવો પડે ને ભાવ, શેગવો પડે ભાઈ, મિસ્ટેક થઈ જાય ક્યારેક ક્યારેક.
શેગવવો પડે કે જેગવવો પડે? હા તો જેગવી નાખો. Sev બનાવવાનો પેલો પાર્ટ, પાર્ટ 1 શું કરવાનું?
પાણી એટલે આંધણ મેકવાનું હોય ને, આપણે ગરમ પાણી કરવું પડે ને ભાઈ, તો જ તે Sev બને ને.
ગરમ પાણી કરવાનું.
પેલા આંધણ મેકી દેવાનું, તો આપણે બધા મેકતા હોઈએ તે આંધણ સૌને જે માપે હોય.
તો આપણે કેટલી એક થાળી Sev બનાવવાની ને ભાઈ?
અમારે એક થાય તો અમારે પાછા થોડાક હોય તે થોડીક બનાવવાની હોય.
લાટ કોઈ ખાય નહીં.
લાડ કોઈ ખાય નહીં, મને બહુ ભાવે નહીં, થોડી થોડી ખાય બધાથી. થોડુંક આંધણ મેકશું આપણે.
એટલા પાણીમાં તો હું નાહી નાખું ઊનું પાણી કરીને.
એટલા પાણીમાં તો બધા ના, પણ એટલું લાડ મેકવું પડે, પછી આ ઓહાપમાં નીકળી જાય એમ.
છે ચૂલો ગરમ થઈ ગયેલો છે, ઓલું પાણી ગરમ કરવાનું છે. ચૂલો તો જગી ગયો એમ.
ચૂલો તો ગરમ જ છે, પણ આ આંધણ મેકીને આ પાણી ગરમ થાય ત્યારે આંધણ થાય ને પછી Sev નખાય ને અંદર. ભાઈ Sev લે એ તો ભૂલાઈ ગઈ, ગોતવા આવી પડશે, માને પૂછવા આવવું પડશે.
Sev ત્યાં પડી. આની ખોટી યાર ખબર જ હશે તો કે Sev ત્યાં પડી એમ ભૂલાઈ ગઈ.
માં હાસુ કા હાસુ મને યાર માં Sev કાં પડી?
ટેબલ માથે રાખ.
ટેબલ માથે બાપા સીતારામભાઈ દૂધી મોળીએ છીએ અમે.
વાહ વાહ, દૂધી મોળાવે છે એમ.
હા, આવું હોય તો ઘરનું કામ કરવું પડે બાપા સીતારામભાઈ.
કેમ મારા બા ને પપ્પા મોળાવે કે પછી જનકભાઈ નો વારો કા બાપા?
હા, પછી વારા પરથી વારો આવે, એ પછી ગાવાનો વારા પરથી વારો વારો થાય ભાઈ, બે આવે પછી.
મને કેટલી ખુશી છે.
ફેમિલી આજ સવાર દીની લાઈટ નથી. આજ કોને ખબર પવન ને એવું છે તે લાઈટ જ નથી સવાર દીની. ને આ Sev છે ને ભાઈ અમે હાથે પડાવેલી છે, અહીં ઘરે ઘરે પડાવેલી છે Sev.
અમારા મામા આવ્યા હતા પડાવી છે.
હવે આ Sev ખૂટશે ને ત્યાં સુધી Sev જ ખાવાની. હા, આ Sev બધી હાથે બનાવડાવેલી છે. તમે પેલા બ્લોગ જોયા હોય તો એમાંથી.
આ Sev પાડવા મન કેટલા આમ ને આટા ફરીથી હું કેટલા.
કેટલી? હા, વાહ,
એટલે તો લાટ કાવે ને થઈ જ રે ને.
એટલે થઈ રે નહીં થઈ રે.
માને પૂછો, હું પૂછ્યું
પૂછવું તો પૂછ લે, પછી મને ન કહેતી.
માં કે ખાવી બનાવ મને એટલી બસ ને માં
ખાવા એટલી બનાવવાનું પછી વધારે.
એ હતા એ તો દરેક થઈ જાય કરે છે.
હજી લે એમાં.
એ તો તારી માં દરેક થઈ જાય.
હાલે, સાંભળી લીધું. હજી ભાઈ ઘટશે થોડી.
થોડી ઘટશે પાછી નાખવાનું. આપણે એટલી નાખી દઈએ.
એટલે એટલે થઈ રે એમ. એ જરીક જ છે એમ જ કે, હજી થોડીક નાખ દે. હાલો રેડી.
એવું ને માને બાપાને લાડ ભાવે કે
બસ બસ, હવે નહીં લાટ, આપણે બહુ ન ખાવાનું હોય ને એટલે.
આપણે ઓછી ખાવાનું, માને બાપાને ભાવે ને એટલે એમ કે જરીક થી એમ. હવે આંધણ થઈ ગયું એટલે આપણે Sev ને હવે ઓરી દેવાનું છે. અમારે જનકભાઈને ગરમ પાણી, પણ અમારે તો
હા, એ ગરમ પાણી થઈ ગયું છે, આંધણ થઈ ગયું એટલે આપણે એમ કહેવાનું આંધણ થઈ ગયું, ગરમ પાણી થઈ ગયું, નાખી દેવાનું છે.
આંધણ થઈ ગયું. અમારે જનકભાઈ પાછું આંધણ થાય ને એમાં ખબર ન પડે, એને ગરમ પાણી થઈ ગયું એમ કેવું પડે.
હા, તો કાંઈ નહીં.
તો આપણે Sev ઓરી દઈએ આમાં, એટલે નાખી દઈએ.
બસ હવે આનું શું કરવાનું?
અને હવે ઘડીક સડવા દેવાની, ઘડીક સડવા દેવાની, પછી છે કે જોવાનું પાછું ઘડીક રહી, નકર તો પાછી હા ઓલી થઈ જાય.
બસ. કાંઈ નહીં, હાલો સડવા ગયો ઘડીક વાર.
ઘડીક વાર સડવા દઈએ. આ પાછી જોવી પડે જનકભાઈ, પાછી છે કે પાકલ જોઈ લે ને.
મને ન ખબર પડે,
આમાં આમ એટલે આમ પોસી પોસી હોય એટલે પાકી ગઈ, ઓલા સડી ગઈ કહેવાય. કેવી છે? સડી ગઈ, સડી ગઈ.
મને ખબર. Sev પાકી ગઈ? પાકી.
હા, પૂરી પાકી ગઈ આપણી Sev, સડી ગઈ એટલે ને મહતાય મારા ખોવાઈ ગયા ને સડી ગઈ. ને હવે આપણે ઓહ આપી નાખીએ.
ઓહા પે એટલે
આ આપણે કેમ શોખ આપણે ભાત બનાવીએ દાળ ભાતના, એવી રીતે.
હવે પાણી વીવી જાય તો હેઠ એમ કે હે
હા હા, નીકળી ગયું પાણી. Sev છે કે સમજાઈ ગયું?
સમજાઈ ગયો. હો,
એટલે છૂટી છૂટી રહી એમ.
તપેલા માથે મૂકી દે.
ગાયત્રો ભરાઈ ગઈ. મેં લાટ આંધણ મેકેલો હતો.
એક એક કાચરો ભરાઈ ગયું ને તપેલા માથે મૂક્યું તો આમાંથી પછી પાણી જવી જવીને તપેલા માથે એમ.
હા, હવે જઈ જઈને તપેલામાં નાખે.
તપ તપ લપ તપ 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 લપ તપ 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 લપ તપ લપ.
આંખમાંથી પડી ગયું કે એટલે બકાઈ ગયું. હવે આ હવે હેવ છે કે થાળી
જો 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 હોય
એવું નહીં, થોડીક નહીં ડોળાનું ને જરીએ ને ડોળાની, ખોટું નહીં બોલવાનું. થાળીમાં Sev લઈ લીધી ને તેલ નામ નહીં એટલે Sev છે કે છૂટી છૂટી રહે. પછી ખાશું એવા તો ઘી ને એવું નામશું.
અત્યારે ખાલી એટલું જ રહે તો વધારે રેડમાં બહુ તેલ વાળું ન ખાવ.
તેલ પાછું એટલું નામવું પડે છે ને, તો બે પાડવા જ નહીં આમાં.
બે પાવા તેલ નાખી દીધું હશે. હાલો રેડી બની ગઈ છે.
પછી આપણે Sev બની ગઈ, પછી ઘી નાખીને મોરસ નાખીને પછી ખાવાને. આપણે દેશી ગામડાનું ખાણું કહેવાય.
આશુબેને કંઈક આવી રીતની Sev બનાવી છે. શું કહેતા હા બેન તમે?
અમે એમ કહેતા હતા અમને Sev તો આવે આવડે પણ લાપસી બહુ આવડતી નહીં, તો તમે કમેન્ટ કરજો તો આપણે ક્યારેક બનાવીશું લાપસી.
હા લાપસી.
હા, લાપસી શીખવી છે, આપણને બહુ આવડતી નહીં, એક ફેરી માએ શીખવાડી હતી. તો હવે તમે કમેન્ટ કરશો તો પાકું એક દી બનાવીશું લાપસી.
ફેમિલી યાર ઘણી બધી વાટ જોઈએ, અત્યારે વાગી જશે 8, પણ હજી કઈ લાઇટ નથી આવી આજ, કોને ખબર નહીં. જમવાનું બધું બની ગયું છે, દૂધનું શાક ને એમને Sev દેવાનું કામ શરૂ.
ને તમારે Sev મેં બનાવી એટલે જનકભાઈને ટેસ્ટ કરવા દેવી પડે ને થોડીક જ નહીં.
બસ મારે થોડીક જ ખાવી, હા લાટ નથી ખાવી. તો સેવમાં ભાઈ તેલ નાખેલું ને મોરસ, હવે આમાં આવશે મોરસ.
તો આપણે થોડુંક તેલ નાખ્યું હતું ને મોરસ બસ ને.
હવે બસ બસ
આપણા ગામનું ઘી આપણા ગામડામાં હાલે ને,
ઘી, ઘી આવશે ભાઈ. બસ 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 બસ, હાલો રેડી.
ઘી વધારે ખાવાનું હોય ભાઈ.
ઘી વધારે નથી ખાવું ભાઈ. તો આપણે Sev થઈ ગઈ છે રેડી, હવે ખાઈ નાખીએ Sev. જમી લીધું બધા ફેમિલી, પણ હજી અમારે લાઇટ નથી આવી. બાકી તો તમારે અહીંયા કેવી રીતની Sev બનાવી ખાસ કમેન્ટમાં કહેજો. મેં ઘણી જગ્યાએ જોયું તો થોડુંક અલગ અલગ બધાની કંઈક હોય તો મને પાકી ખબર નથી, તો કમેન્ટમાં કહેજો. બાકી તો યાર આજનો બ્લોગ કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય, સબસ્ક્રાઈબ, બાય.